પહેલો પ્રશ્ન, કયા દેશમાં સૌથી વધુ તળાવો જોવા મળે છે? Option A Japan, option B Bharat, option C Canada કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન સી કેનેડા. બીજો પ્રશ્ન, કઈ માછલીનું પેટ તેના માથામાં હોય છે? Option A dolphin, option B whale, option C ઝીંગા કે ઓપ્શન ડી રાણી? સાચો જવાબ છે ઓપ્શન સી ઝીંગા. ત્રીજો પ્રશ્ન, કયું પક્ષી સૌથી વધુ ઈંડા મૂકે છે? Option A Koel, option B પોપટ, ઓપ્શન સી કબૂતર કે ઓપ્શન ડી ફીલું? સાચો જવાબ છે ઓપ્શન ડી ફીલું પક્ષી. ચોથો પ્રશ્ન, કયા દેશમાં બેથી વધુ બાળકો રાખવા પર સજા થાય છે? Option A Bharat, option B Bhutan, option C ચીન કે ઓપ્શન ડી ઉત્તર કોરિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. પાંચમો પ્રશ્ન, અંગ્રેજો ભારતમાં પ્રથમ ક્યારે આવ્યા હતા? Option A 20 March 1498, option B 20 August 1498, option C 20 May 1498 કે ઓપ્શન ડી 20 એપ્રિલ 1498? સાચો જવાબ છે ઓપ્શન સી 20 મે 1498. છઠ્ઠો પ્રશ્ન, વાદળી સફરજન ક્યાં જોવા મળે છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ચીન.